સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ભંડવાલ ગામના સીમાડામાં આશરે 150થી 200 જેટલા વાલોળના તૈયાર માંડવા વરસાદ તેમજ વાવાઝોડાના પગલે જમીન દોસ્ત થયા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાનું ભંડવાલ ગામ એટલે કે વાલોળના ઉત્પાદન માટેનું મોટું હબ ગણવામાં આવે છે. ત્યારે હાલના સમયમાં ખેડૂતો ખૂબ મહેનત અને મજૂરી તેમજ મોટો ખર્ચ કરી પોતાના ખેતરોમાં શાકભાજીનો રાજા એટલે કે વાલોળની ખેતી તૈયાર કરતા હોય છે. ત્યારે આ વાલોળની ખેતી માટે માંડવા બાંધવામાં આવે છે અને એક એકરમાં લગભગ 50,000 આસપાસનો ખર્ચ આ માંડવો ઊભો કરવામાં થાય છે. અને જ્યારે વાલોળના વેલા તૈયાર થાય એટલે સમય આવે તે વેલામાંથી વાલોળનો પાક પાકીને તૈયાર થાય છે. જ્યારે એક એકરમાંથી આશરે 3 લાખ જેટલું વાલોળનું ઉત્પાદન કરીને ખેડૂત કમાતો હોય છે. પરંતુ કહેવત છે કે કુદરતી આફત આગળ માણસ લાચાર છે. ત્યારે આવું જ કંઈક ભંડવાલ ગામના ખેડૂતો સાથે બન્યું છે.
કાલે ગણેશ ચતુર્થીના વિસર્જન સમયે પહોંચીને લગભગ 5, 4:30, 5ના ગાળામાં વરસાદનું વાતાવરણ વંટોળ, એ કુદરતી કોઈ આફત આવી હોય એવું અમને લાગે છે. તો ભંડવાલ ગામ ઉપર કોઈ આજુબાજુમાં બધું ચોખ્ખું અને ભંડવાલ ગામ ઉપર જ અચાનક વરસાદનું તાંડવ આવી તૂટી પડ્યું હોય વાવાઝોડા સાથે, અને અમારો જે પાક વાલોળ જેવો શાકભાજી જેવા અમારા પાકો હતા એ પાકોને બહુ જ નુકસાન થયું છે. અમારા ધડાશય, અમારા વાલોળના મોઢવા પણ જમીન દોસ્ત થઈ ગયા અને અમને ઘણું નુકસાન થઈ ગયું છે. આજે અમારા ખાવા પીવામાં પણ થોડી તકલીફો થાય એવું ઊભી થઈ છે. ઘરમાં બધું વાતાવરણ બધું બેચેન જેવું બનેલું છે અને આવું ઉત્પાદન અમે ખોઈ બેઠા. કુદરત કોઈક રૂઠી હોય એવું અમને લાગે છે. તો સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ, અમારા ગામનું થોડું મુલાકાત લે અને અમને થોડી એક એકરમાં લગભગ અમને 2.5 લાખ જેવું નુકસાન દેખાય છે.
અંદાજિત એક એકરનું 2.5 લાખ જેવું નુકસાન છે.
એટલે અમારી થોડી સહાય સરકાર તરફથી મળે એવી અમે આશા રાખીએ છીએ.
થોડો થોડો દીવો ભરીએ પણ એ શું ભરીએ?
થોડો અસ્તુ.
અમારે કેવું એવું છે કે અમારે ભંડવાલની અંદર કાલે ગત રાત્રે 4થી 5ના ગાળામાં વાવાઝોડાનો ચક્રવાત એવો ઊભો થઈને આવ્યો તે ગામમાં અંદાજિત 200 જેવા મોડવા અમારા જે વાલોના હતા એ પડી ગયા. જેમ તેમ કરીને અમે ઊભા કરીને રેડી કરીને અમે જે અમારો બહુ લેવાનો હતો અને પૈસા કમાવાનો દિવસ આવ્યો હતો એ કુદરત અમારા ઉપર ઉઠ્યો અને આવું કોપ જેવું થઈ ગયું છે. તો આના માટે સરકાર અમારો અમુક જુઓ અને અમારી સરકાર બેલી થાય એના માટે અમારો પ્રયત્ન અમે કરીએ છીએ અને સરકારને અમે આજીજી કરીએ છીએ કે અમારે તો અમુક ખાવું અને શું કરવું એ જ વિચાર કરવા જેવો છે. કારણ કે હાલ મોડવાના હતા જે એ ટેકા બેકામાં અમે બદલાયા, કોઈ આરો નહીં, બરોબર. એટલે સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે કોઈ કરીને મને સર્વે કરી અમારા ભંડવાલનું અને સહાય કરે તો કંઈક અમારું મની અમારું ઊભું થાય. બાકી તો અમારે પાઈમાલ જેવા જ છીએ.